નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ માંગરોળ શહેરમાં નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, પરંતુ આ કાર્યક્રમમાં મોટાભાગના લોકોની ગેરહાજરી જોવા મળી. જુનાગઢ માંગરોળ શહેરમાં માંગરોળ નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, પરંતુ આ કાર્યક્રમ ફ્લોપ, જેમાં લોકોની પાંખી હાજરી. આ સેવા સેતુ કાર્યક્રમમાં મોટાભાગના લોકોની ગેરહાજરી જોવા મળી. જો કે હાલ માંગરોળમાં આવા પ્રોગ્રામોમાં નગરપાલિકા દ્વારા કામગીરીમાં લોકોની સુવિધા ન મળતી હોવાની ફરિયાદો ઉઠવા પામી, સાથે કોઈ કામ માટે આવે તો વસૂલાતની અને કાયદાથી જ કામ થશે તેવું કહેવાતા આવી કામગીરી કરાવનાર લોકો પહોંચ્યા જ નહીં. આ સેવા સેતુનો મુખ્ય હેતુ એવો છે કે લોકોના કામો સ્થળ ઉપર જ તાત્કાલિક થાય અને લોકોને મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે, પરંતુ લોકો જ ન આવ્યા. જ્યારે સેવા સેતુ કાર્યક્રમ થયો, પરંતુ માંગરોળ શહેરમાં લોકોને નગરપાલિકાના કામ સાથે જરૂરિયાતો છે સફાઈ, ડોર ટુ ડોર કચરો ઉઘરાવવો, રોડ રસ્તાઓ, લાઇટ અને પાણી, પરંતુ આ સમસ્યાઓનો સામનો માંગરોળ શહેરના લોકો કરી રહ્યા છે, પરંતુ આ બાબતે કોઈ લોકોનું સાંભળતું ન હોય તે રીતે રસ્તાઓ ઉપર કાંકરા ઉડતા જોવા મળે છે અને વાહનો સ્લીપ થયાના બનાવો બન્યા હોવાનું જાણવા મળે છે. તેમજ રાહદારીઓ રસ્તા ઉપર મોટરસાયકલ કે કોઈ વાહનની પાછળ ચાલી શકતું નથી, ધૂળની ડમરીઓ ઉડે છે, પરંતુ આ બાબતે કોઈ કાર્યવાહી નહીં. જ્યારે આ બાબતે માંગરોળ નગરપાલિકા ચીફ ઓફિસરને પૂછતા ગોળ ગોળ જવાબો આપી ચાલતી પકડી હતી. જ્યારે ચીફ ઓફિસરને દરખાસ્ત કરી છે, મંજૂરી આવશે તો રસ્તા બનાવીશું, પણ જ્યાં સુધી ગટર યોજના ન થાય ત્યાં સુધી રસ્તા બનાવવાના નથી તે સત્ય છે. તો જો આ કાંકરીના બદલે પેચવર્ક કરવામાં આવ્યું હોત તો લોકોને થોડી ઘણી સુવિધા મળી રહે. રસ્તાઓ ઉપર ચાલતા લોકો તેમજ આડોશી પાડોશીમાં રહેતા રહેણાંક વિસ્તારમાં રોજ લોકો પચીસથી પચાસ ગ્રામ કે સો ગ્રામ જેવી ધૂળ મોઢામાં અને શ્વાસમાં લઈ રહ્યા છે. અને જો આ બધું જોવું હોય તો અધિકારીઓ ચાલીને કે મોટરસાયકલ પર નીકળે તો જ ખ્યાલ આવશે કે લોકોની પરિસ્થિતિ શું છે. હાલ તો લોકો ધૂળની ડમરીઓથી પરેશાન થઈ રહ્યા છે અને આ સ્થિતિ આખા માંગરોળની છે. આજના સેવા સેતુ પ્રોગ્રામમાં નવનિયુક્ત ડેપ્યુટી કલેક્ટર મેડમ વંદનાબેન, માંગરોળ મામલતદાર રાજેશભાઈ પરમાર, માંગરોળ નગરપાલિકા ચીફ ઓફિસર મુકેશભાઈ એમ વાઘેલા, શહેર ભાજપ પ્રમુખ નિલેશભાઈ સોમૈયા સહિત દરેક ઓફિસના કર્મચારીગણ હાજર રહ્યા હતા.
સામાન્ય વહીવટ વિભાગ દ્વારા શહેરી વિસ્તારમાં બે સેવા સેતુ કરવાની સૂચના થઈ આવેલ, જે અન્વયે સેવા સેતુના દસમા તબક્કાનું માંગરોળ શહેરી વિસ્તાર માટે આજે પ્રથમ સેવા સેતુ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સરકારશ્રીના વિવિધ વિભાગો તેર વિભાગોની પંચાવન સેવાઓ એક જ સ્થળે મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું હતું અને આ પ્રસંગે મામલતદારશ્રી, પ્રાંત અધિકારીશ્રી અને વહીવટદારશ્રી માંગરોળ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોના જે વ્યક્તિગત પ્રશ્નો છે અને જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ સ્થાનિક કક્ષાએ એક જ સ્થળેથી થઈ શકે તે માટેનું આયોજન કરવામાં આવેલું છે અને આજના સેવા સેતુમાં બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધેલો છે.
સાહેબ, ખાસ કરીને સેવા સેતુ લોકો ઉપયોગી કાર્યક્રમ છે, પરંતુ જે લોક ઉપયોગી જે રસ્તાઓ બનવા જોઈએ, જે રસ્તા ઉપર કાંકરીઓ ઉડાઈ રહી છે, જેમાં ડામર નથી નખાયો, રોડ નથી ફેરવાયો, આ બાબતમાં શું કહેશો? વારંવાર અકસ્માતો થાય છે.
આ બાબતે કમ્પ્લેન મળેલી છે. માંગરોળ શહેરમાં ભૂગર્ભ ગટરની યોજના ન હોય, જેને કારણે રસ્તાના લાંબા સમય સુધી પ્લાનિંગ થઈ શક્યા નથી અને આવનારા સમયમાં સરકારશ્રી તરફથી જે રિસર્ફેસિંગની ગ્રાન્ટ ફાળવવામાં આવેલી છે તેમાં નિયમ અનુસાર તાંત્રિક વહીવટી મંજૂરી મેળવ્યા પછી આ રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવશે.
સાહેબ, હાલ જે રસ્તાની વાત કરીએ તો કાંકરાઓ ઉડે છે, અકસ્માતો થાય છે, એના જવાબદાર કોણ?
આ બાબતે ફરિયાદ મળેલી છે. આ બાબતે બાંધકામ શાખામાં જે સર્વે કરાવી અને જે જે રસ્તામાં આવા પ્રશ્નો છે ત્યાં રોલર કે એ રીતની જે પણ જે પણ વચગાળાની વ્યવસ્થા થઈ શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવશે.
સાહેબ, આ હમણાં જ હમણાં ચાલુમાં જ હમણાં ચોમાસું પૂરું થતાં જ કાંકરી આખા ગામમાં નાખવામાં આવી છે અને એ જે કાંકરી અત્યારે નખાણી તો એ જ વસ્તુમાં ડામર તરીકે વાપરી હોત તો પણ થઈ શકત, તો આવા અકસ્માત અટકત.
સેવા સેતુનું પૂરું થઈ. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં જે વરસાદ પડવાને કારણે ડામરના કામ થઈ શકતા નથી, જેમાં વચગાળાની વ્યવસ્થાના ભાગરૂપે જ વેટ મિક્સ નાખવામાં આવે છે અને વરસાદના વિરામ બાદ એટલે કે વર્ષા ઋતુ પૂરું થયા પછી સરકારશ્રીની પણ પ્રાથમિકતા હોય છે કે આવા રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવે. આ માટે સરકારશ્રીએ જે ગ્રાન્ટ ફાળવેલી છે તેના તાંત્રિક વહીવટી મંજૂરી મેળવ્યા પછી તાત્કાલિક ધોરણે આ રસ્તાનું નવીનીકરણ કરવામાં આવશે.
સાહેબ, અકસ્માતના જવાબદાર કોણ?
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.